મિત્રો, હાલ ચોમાસાની સિઝન છે અને ચોમાસામાં આપણને એવા જીવજંતુ જોવા મળતા હોય છે. ત્યારે આપણે આજે આપણા ગામમાં સંકરે જતા હતા અને રસ્તામાં અહીંયા કને આપણને કાચબો જોવા મળ્યો છે. તો અહીંયા જ આપણી ગાડી રાખી રસ્તામાં અને કાચબો અહીંયા છે, જોઈએ આપણે. તો પહેલાં દૂરથી જોઈ લઈએ, બાજુમાં જાશું તો એનું મોં અને પગને બધા અંદર નાખી દેશે. તો આ છે કાચબો, જંગલી કાચબો, તમે જોઈ શકો છો. જે જંગલમાં ડુંગર વિસ્તારમાં રહે તે કાચબા આવા હોય, ઉપર સૂરજ જેવા સ્ટારવાળા નિશાન હોય. તો આ છે જંગલી કાચબો. અને પાણીના કાચબા હોય છે એ થોડા કલર એનો સિંગલ હોય છે, લીસા હોય છે અને કાળા અને ભૂરા કલરના હોય છે. તો મિત્રો, કાચબો ઘણો મોટો છે, જોઈ શકો છો તમે, મોટો એવો કાચબો છે ને ઉપરની ડિઝાઇન તમે જોઈ શકો છો, સ્ટારવાળી ડિઝાઇન છે. અને ઘણા લોકો એવું માને છે કે આ કાચબો ઘરમાં રાખવાથી સુખ સંપત્તિ અને આપણી કમાણીમાં બરકત આવે અને રૂપિયા ઘણા આપણે કમાઈએ, એવું ઘણા લોકો માને છે. પરંતુ આપણે બધાની સમજણ અલગ અલગ હોય છે, જે કંઈ હોય તે. પરંતુ આ પણ એક જીવ છે. કોઈ જીવને આપણે બંધગણમાં રાખીએ તો આપણે સુખી ન થઈએ એ તો નક્કી જ છે, કારણ કે આપણે માણસ છીએ. આપને કોઈ કેદ કરી રાખે તો આપણને મજા આવે કે ના આવે એના ઉપરથી આપણે વિચાર કરી લઈએ. તો આ પણ એક જીવ છે, એને પણ જીવવાનો હક છે. ને હાલ ચોમાસાની સિઝન છે તો જોઈ શકો છો તમે, ઘાસ ઘણો એવો ઉગ્યો છે. તો ડુંગર વિસ્તારમાં તમને આ કાચબો જોવા મળશે, બાકી તમને ક્યાં જોવા નહીં મળે. જ્યાં જંગલ હશે, આવા પથ્થરવાળો ઇલાકો હશે, ત્યાં તમને આવો કાચબો જોવા મળશે. તો હાલ આપણે અહીંયા જતા હતા અને રસ્તામાં આપણે જોવા મળ્યો તો આપણે તેનો વ્લોગ બનાવી લઈએ. સરસ એવો કાચબો જોઈ શકો તમે કે હાલ બિયા તો નથી આપણાથી. અને એના મોંમાં પણ તમે જોઈ શકો છો, ઘાસ મોંમાં જ છે, ઘાસ જ ખાતો હતો તે, મોંની અંદર ઘાસ પડ્યું છે હજી. તો આ ઘાસ ખાતો તો હાલ અહીંયા જ કાચબો. તો આપણા કચ્છમાં ભલે બીજે ક્યાં પણ હશે, પરંતુ કચ્છમાં આવા ઘણા કાચબા અહીંયા રહે છે. આ સમજી લો ને આ નવ ઇંચ નવ ઇંચનો કાચબો છે અને આનાથી પણ મોટા કાચબા હોય છે અને મેં જોયા છે લગભગ ફૂટ બાર ઇંચના કાચબા, ફૂટ દોઢ ફૂટના હોય છે આ જંગલી કાચબા. અને એનો ઘેરાવો પણ ઉપર મોટો હોય છે અને ગમે એવું દબાણ આવે તો એ સહન શક્તિ કરી લે છે. પરંતુ જે રોડ ઉપર ગાડીનો અકસ્માત થાય તો તે જખમી થઈ શકે છે. પરંતુ કુદરતે સારી એવી બનાવટ કરી છે આની ને બહુ સુંદર મજાનું કુદરતી તેને કલર અને તેનો ડિઝાઇન ભગવાને દીધી છે તેને.
તો મિત્રો, આ છે જંગલી કાચબો, જે આપણા જંગલમાં આપણને આજે જોવા મળ્યો, તો બહુ ભાગ્ય સારા કહેવાય આપણા. ખાસ ક્યારેક આ જોવા મળતો હોય છે કાચબો. તો હાલ આ જાળી છે તે જાળી તરફ જઈ રહ્યો છે. હાલ અહીંયા કને ઘાસ ખાતો હતો. તો આ કાચબો છે તે ઘાસ જ ખાતો હોય છે અને પ્લસમાં વાડી વિસ્તારમાં જો આવવા જાય તો વાડી વિસ્તારમાં પણ આવે આ કાચબા. અને મગ કઠોળ કે એવું હોય તે કઠોળ પણ ખાય છે. આ ચોરા કે મગ કે એવું હોય તે પણ ખાય છે. તો ઘાસને કઠોળ ખાતો જ આ પ્રાણી છે. બહુ સુંદર મજાનો કાચબો. તો તમે આ કાચબો જોયો છે કે નહીં તે વિશે જણાવજો. તો આ હાલ આપણે એને કાંઈ નહીં કરીએ, ભલે જાય એની રીતે જ્યાં જવું હોય ત્યાં. પરંતુ અમુક લોકો આને પકડીને લઈ જાય છે ઘરે અને પોતે પછી ટમાટા અને ઘરે જે બકાલું હોય તે એને ખવડાવે છે. પરંતુ હાલ કુદરતની ભલે ચોમાસો છે, પણ ચોમાસો ના હોય તો પણ કુદરતના માહોલમાં અહીંયા જંગલમાં એને જે ખપે તે વસ્તુ એને કુદરત આપે છે ને એ કુદરતી રીતે જે ગમે એ વસ્તુ ખપે એ પોતે પોતાની રીતે ખાય છે. આપણે ઘરે આપણે ગમે એવા પકવાન રોજ આપણે એકને એક ખાશું તો આપણે પણ નહીં ભાવે. તો આ પણ વસ્તુ એ છે, ઘરે આપણે લઈ જઈએ અને એકને એક ટમાટા કે બકાલું કે આપણે ખરાવીએ, પણ એ કાંઈ યોગ્ય નથી. અહીંયા એ જે મજા આવે એ આ હજારો એવી હા અહીંયા કને ઘાસ છે તે એને મજા આવે તે ખાઈ શકે છે. અને તમને પકડીને પણ બતાવી દઉં, લગભગ એક કિલાને એક દોઢ કિલો કે બે કિલા જેવું વજન છે આનમાં, બે કિલોનું વજન છે. અને નીચે કાંઈ આવો દેખાયું છે આપણને. તો આ ખાલી તમને બતાવવા માટે જ મેં પકડ્યો છે. હવે આપણે એને મૂકી દઈશું અહીંયા, પોતાની રીતે જ્યાં જવું હોય ત્યાં જાય. તો આપણે રસ્તામાં જતા હતા અને આપણે દેખાણો તો કાચબો આપે જોયો. તો આ છે જંગલી કાચબો, જંગલમાં રહેતો. તો વિડીયો તમને કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો. ફરી મળીશું નવા વિડીયો નવા લોકેશન સાથે.